લોકલ ટ્રેન પોસ્ટર ચોટાડી દો આખી ખબર પડી જાય એમાં એક બોર્ડ વાંચ્યું કે નવું મેગેઝીન શરૂ થઈ રહ્યું છે અભિયાન તંત્રી છે કાંતિભટ્ટ શીલાભ્ટ મેં એક પોસ્ટકાર્ડ લીધું અને પછી કાંતિભટ્ટ સાહેબને ને ઉદેશીને પત્ર લખ્યો કે તમે મેગેઝીન નવું શરૂ કરવા જઈ રહ્યા છો શુભકામના જી પણ મેગેઝીનમાં આવું આવું રાખજો એમાં એમ કે એક એડિટોરિયલ હોય એક તત્વચિંતકની વાત હોય એક હાસ્યલેખ હોવો જોઈએ કાર્ટૂન હોવા જોઈએ કવર સ્ટોરી હોવી જોઈએ સ્પોર્ટ્સ હોવું જોઈએ રિલિજિયસ ધાર્મિક વાત હોવી જોઈએ અજબ ગજબ હોવી જોઈએ વગેરે આવી પોસ્ટકાર્ડ ન્યા ગયું પણ મેં કીધું ને મારા અક્ષર પ્રમાણમાં સારા થતા હતા તો એ અક્ષર જોઈને પહેલાં તો એ થોડાક પ્રભાવિત થયા કે ભાઈ આ મોતીના દાણા જેવા અક્ષર છે ને આને બોલાવી લઈએ તો આપણે જે પત્ર વ્યવહાર કરવામાં આ ભાઈ કામ લાગે એમ છે પહેલી વાત તો એ બીજું મેં જે કેટલાક સૂચનો લખ્યા એના આધારે એ લોકોએ એવું આંકલન કર્યું કાંતિભટ શીલા ભટ્ટે કે આ કઈક બહુ જેન્યુનલી જર્નાલિઝમનો માણસ લાગે આટલી બધી નોલેજ ક્યાંથી હોય એટલે એણે મને એવડું મોટું કવર શ્રી જગદીશભાઈ મહેતા તાત્કાલિક તમને આ કવર મળે આવજો તમારો પત્ર મળ્યો બહુ મેં રાજી થયા બીજે દિવસે સવારે હું કાંદીવલીમાં માં કાંતિભટ મળવા ગયો પહેલી વખત દરવાજે ટકોર અંબારીને કીધું કે કમિંગ સર કે આવો ચીલાબેન આવ્યા કે આ મને કે તમે જગદીશભાઈ મહેતા મેં કીધું જી બેન એટલે જ મેં તમને કીધું કે તમે અક્ષર જોઈને મારી ઉપર જે કંઈ દાવ માંડવામાં મારી પણ બીજું કાંઈ છે નહીં ના કે તમે બાંદ્રા ઓફિસે જાઓ આપણે પછી નક્કી કરી લેશું જે કંઈ ભાવથાલથી માંડીને બધું તમે આવતા રહ્યો અમારે ત્યાં નોકરીએ એટલે હું બાંદ્રા ઓફિસમાં અભિયાન મેગેઝિનમાં ગયો હું વીવીઆઈપી પટ્ટાવાળો મારી પાસે કોઈ પાણી ન માગે પણ પોસ્ટ હું આર્ટિકલની રેસીપી વાંચતો જાઉં કાચા આર્ટિકલ હાથે લખેલા ચંદ્રકાંત બક્ષી હાથે લખેલા કાંતિ ભટ્ટે હાથે લખેલા શિલાબેને હાથે લખેલા કે ભાઈ કઈ રીતે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર આઠ આઠ દસ દસ પાના કઈ રીતે લખી શકે એમાં એવું શું નાખ્યું પછી મેં એક વખત શિલાબેનને કીધું કે બેન હવે કામ કરો તમે જે આર્ટિકલ લખો છો બેન કાંઈક ના જેવું એમાં લગભગ ચંચુપાત કરી શકું એમ તો છું અને બીજું કાંઈ નહીં તમારે મને કાંઈ કહેવાનું નહીં તમારે એક સબ્જેક્ટમાં એક જ અક્ષર બોલ દાખલા તરીકે ગોઠ ગોઠડી કયો હવે ગોઠડી ઉપર લખીને આપું તમને વાંચવા જેવું ન લાગે તો મને નોકરીમાં કાઢી મૂકવાનો પણ તમે ચોટી રહ્યો કે આ તો ગજબ કહેવાય આવું તો ગોઠડી વિશે મને ખબર નથી ગોઠળીનો ઇતિહાસ ભૂગોળ ફલાણું ઢીકણું વગેરે વગેરે તો ગજબ કહેવાય આવી જાય અને લોકોને રસપ્રદ રીતે કારણ કે રસપ્રદની વ્યવસ્થા કાંતિવટ પાસેથી હું શીખેલો એને કીધું લેખ લખો ને પિરામિડ ટાઈપ હોવો જોઈએ પિરામિડ ટાઈપ પેલા ટૂંકું વાક્ય પછી થોડુંક લંબાય પછી થોડુંક પણ એવું રસપ્રદ કે લોકોએ ઊંડા ઉતરવું જ પડે તો મને એણે કીધું કપોળ વાણિયા મેં બસ હવે એક અક્ષર બોલતા નહીં બસ પૂરું થઈ ગયું તમે મને સબ્જેક્ટ સોંપી દીધો કપોળ વાણિયા હવે હું ક્યાંય મારે તમારું સાંભળવું નથી તમે મને કંઈ કહેતા નહીં નહીં તો તમે ક્રેડિટ લેવો કે મેં તમને આટલું કીધું જી સોરી હવે હું છું ને કપોળ વાણિયા છે જી અને અમે આર્ટિકલ બાય બાયલાઇન સહિત અભિયાન મેગેઝિનમાં છપાણો